નોઈડાના લોજીક્સ મોલમાંથી આગની ઘટના સામે આવી. આગને પગલે આખા મોલમાં ધુમાડો ફેલાઈ ગયો હતો. મળતી માહિતી અનુસાર નોઈડાના લોજીક્સ મોલમાં શુક્રવારે ભીષણ આગ લાગી હતી. આગ એડિડાસના શોરૂમમાં લાગી હતી અને આ પછી તે ઝડપથી ફેલાવા લાગી. જે સમયે આગ લાગી હતી તે સમયે મોલમાં આશરે બસો પચાસ લોકો હાજર હતા. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આસપાસના લોકો દ્વારા ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક દોડી આવી હતી અને આગ ઉપર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. મહત્વનું છે કે મોલમાં એટલો ધુમાડો ભરાઈ ગયો હતો કે તેને બહાર કાઢવા માટે કાચ તોડવા પડ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.